ટાઈમ ટૂંકો છે અને તમે ખેડૂતની હેકમ હેરાન કરો છો. તમે ત્યાં ન જાવ ને તોય ઘણું સારું, તોય તમારી બધી માનતા અમારે પૂગી ગઈ મારા વાલા. તમ તારે ભાઈ તમે ખેડૂત પાસે ન જાઓ અને ખેડૂતની વેદનાની ડાયરીઓ છે ને તમે ખોટી લખોમાં, ખોટા ખેડૂતને ગેરમાર્ગે દોરોમાં. અત્યારે તમારો ખેડૂત મળ્યા છે વિરોધ કરવા અને તમે જ્યાં આવે ત્યાં જઈને મોણિયામાં મને એક કાર્યકરનો, તમારા જ કાર્યકરનો વાત કરી હતી એણે કે લાલભાઈ અમારા ગામમાં 125 મુદ્દા એણે લખ્યા હતા કે અમારા ગામની અંદર આટલી બધી મોણિયામાં તકલીફ છે એમ. તો ભાઈ તું મુદ્દા તો એ કોઈ તે તારા સોલ્વ ન કરી શક્યો, બરોબર છે? પણ તું ત્યાં કંઈ દાળ બાટી ખાવા જાશો, પછી તું ઓલા પાંદડા ઓલા આપણે બકરા રાખ્યા હોય ને બકરા, બરોબર, એની ઘોડે તું ધારાસભ્યનો થઈ અને તું ડાળ્યું કાપશો ઝાડવાની, તને શરમ નથી આવતી હરાલા? તારે શું કામ કરવાના છે? પબ્લિકના કામ કરવાના છે, આ રોડ રસ્તાના કરવાના છે. તું આ છૂટા તું ઇકો ઝોન માટે આખી લડત આપી અને તું છૂટાણો તો ઇકો ઝોનને મુદ્દો બનાવીને, બરોબર? તું રાજ્યસભામાં ક્યારે જોઈને કે તે લેખિતમાં ક્યારે તે ઇકો ઝોનનો મુદ્દો આપ્યો? કારણ કે તારે જરૂર નથી, તું ઓઈલો જ તો મારે તો એકવાર ધારાસભ્ય થવું છે. તું એકવાર ધારાસભ્ય થઈ ગયો પછી પબ્લિક જ્યાં જવું હોય ત્યાં જાય, બરોબર? પબ્લિકની કાર તારે પડી નથી. તારે દાળ બાટી ખાવા જવાની છે, ભજીયા ખાવા જવાના છે ને એવા વિડીયા મૂકી અને પબ્લિકને તું રમાડવાની છે. ઘડીકમાં ટ્રેક્ટર માથે બેસો, બરોબર છે? ઘડીક એમ કે ભાઈ બજરંગી દાદાને કે શક્તિ કોણે, બજરંગી દાદાને કે શક્તિની એને ખબર નહોતી અને જાંબુઓને યાદી દેવડાવી. કાવાલ ભાઈ તને ભગવાન યાદ આવી ગયા હવે? તું એમ કહેશો કે હનુમાન બાપાને ઘોડે ઠેકડો મારે, તારા નવરીના છે બધા ઠેકડા મારવા, તારા જેવા હોય એ મારે, બરોબર? હારા માણસો તો કઈ મારે નહીં, હારા માણસોને ખબર પડે. હવે બધાને મળી જ ખબર પડવા, તને મત દીધા ને એને બિચારાને ખબર પડવા મળી કે આ ઘો છે ને ઘો, આ ઘો અમને બટકી ગઈ છે એમ, સમજો? એટલે તારા તું છે ને ધતિંગ પંચા 150 બધા બંધ કર, સીધી રીતે કામ કર. અને તું આ વિસાવદરમાંથી છૂટાણો છો, વિસાવદરનું તો ધ્યાન રાખ. ભલે તારાથી કામ ન થાય તો કાંઈ નહીં, માણસના ફોન ઉપાડ, કોકને ક્યાંક મળ, બસ તારે તો રાતે ભજીયા ખાવા જવાનું, દાળ બાટી ખાવા જવાનું ને લીમ હવે ચાલુ કરી લીમડાને ડાળ્યું ભાંગે. તારે કાંઈ બકરા રાખ્યા છે લીમડાને ડાળ્યું તું ભાંગશો? તો મારા ઓલા બકરાવાળાને કેવું જોઈએ કે ભાઈ આને તમે હમણાં લઈ જાઓ એટલે તમારે લીમડા બીમડાનો હોરવો હોય ને તો ઉપાધિ નહીં એમ. એટલે તમારે ઝાડવા માથે સડવું ને ડાળ્યું ખોટી કાપીને આ કાપી દે. હા, કારણ કે આ બકરા સારવામાં જ હાલે એમ છે, ઢોર સારવામાં હાલે, બરોબર છે? ખેતીમાંય નથી હાલે એમ, ખેતીની કઈ ખબર પડતી નથી, બરોબર છે? એટલે તું એને મારા ભાઈ બકરા થોડાક લઈ લે અને થોડાક ગાડર લઈ લે અને પછી સાયરને મજા મજા કરે. એટલે અમારા તાલુકાના ઉપાધિ તો નહીં હવે.
બરોબર છે? એટલે અમારે એમ થાય કે તો ખરો કે ભાઈ અમારો ધારાસભ્ય શું કરતો? અમારો ધારાસભ્ય તો ભાઈ સીમમાં જડે, બકરાય સારતો હોય ને ગાડરે સારતો હોય, બાકી રહ્યું છે એ કઈ મારો ભાઈ, બરોબર છે? અને ખોટે ખોટા ધતિંગ પંચા 150 કરી અને મૂળો બટકાવી દીધો છે, બરોબર છે? એટલે આ મૂળાને કાઢો. અને એનો ભાઈ એક આ એનો કેજરીવાલ વીડિયો મેં એક અપલોડ કર્યો છે, બધા મૂક્યો, તમે જોજો, બરોબર છે? એ ગુજરાતના નહીં પણ આખા 134-134 કરોડ જન સંખ્યાને, પબ્લિકને જેમ ફાવે એમ બોલે છે. અને તમે એને સોટા હટાણે અમારો કેજરીવાલ, અમારો કેજરીવાલ એમ. તમે જોવો જરાક, આવાને જ તમારે મત દેવા હે? હજી 2.5-2 વર્ષની વાર છે ભાઈ, ત્યારે લગભગ પબ્લિકને ખબર પડી જાય કે તમે કેવા છો, હું છો, હું નહીં, બધું બરોબર છે. એટલે જે કાંઈ મુદ્દા છે ને એ કંઈક લખ મારો ભાઈ, કંઈક તું સોલ્વ કર. અને જે અમે તને ખેડૂતોએ જે તને મત દીધા, શું કામ દીધા છે? આ 29 ગામડાના ખેડૂતોએ તને મત દીધા ને ઇકો ઝોન હારુથી તને મત દીધા છે. કેના હારુથી? ઇકો હારુથી, બરોબર? ઇકો ઝોનનો તો પ્રશ્ન તો કઈ કોઈ બોલતો નથી, કારણ કે ડાયરી થતી ખોસોડી ખોવાઈ ગઈ છે. એટલે ડાયરી ભાજપવાળા લઈ ગયા છે કે શું છે કે ખબર નથી પડતી એમ, કે ભાજપવાળાને તે વેચી નાખી. આ કદાચ વેચી નાખી હોય, કારણ કે તારે આ હમણાં ખર્ચા છે એટલે તને કદાચ એમ થયું ભાઈ ડાયરી વેચી નાખી, બરોબર છે? એટલે કદાચ વેચી નાખી હોય ડાયરી એમ. એટલે તમે ફાંકા ફોજિયાતિયું રહેવા દ્યો મારો ભાઈ, અને જેમ બને એમ કામ કરો. આ પબ્લિકને કામની જરૂર છે, તમારા દેખાવની, તમારા સોશિયલ મીડિયાની જરૂર નથી. અને સોશિયલ મીડિયામાં કાયમી આવી અને ખોટે ખોટી ફાંકા ફોજિયાતિયું કરોમાં, 24 કલાક સોશિયલ મીડિયામાં જ રહેવાનું છે. જ્યારે ખેડૂતને જરૂર હોય તે તું દવાખાને કરી જશો.